મોજીલા મામા જો, મામા જો. એ મોજમાં રમે મામા, મોજમાં રમે જો. એવા અમારે અમિતભાઈ બારૈયા આ 101 રૂપિયા મારા ઘેટીવાળા મામાના નામ ઉપર આપે. બતાવો તાળીઓના દાગ થઈ. ઘેટીવાળા મામા મોજું કરાવે જો. જય સરકાર, જય સરકાર, જય સરકાર. હા કિશન, હા કિશન. ઓય મોજ કરાવે મામા, મોજ કરાવે, મોજ કરાવે મામા, મોજ કરાવે, કરાવે. ઘેટી વાળા મામા, ઘેટી વાળા મામા મોજ કરાવે મામા, મોજ રે કરાવે જો. એ સલે ગયે, સલે ગયે, મુસ્કુરા કે ચલે ગયે. આ સુમિત, આ સુમિત. ઓય એ સિગરેટ લાવો કોઈ અત્તર લઈ આવો, લઈ આવો. એ મોજીલા મામા માટે ગુલાબ લઈ આવો. એ સિગરેટ લઈ આવો કોઈ અત્તરિયા લઈ આવો. મોજીલા મામા માટે ગુલાબ લઈ આવો. આ મોજ, આ મોજ, આ મોજ. જય મામાદેવ, જય મામાદેવ, જય મામાદેવ.
મામા ગુલાબની પાખડીએ પાખડીએ મારા મામા રમવા આવે, મોજું મોજું લાવે મામા, મોજું મોજું લાવે જો રમવા આવે મામા, રમવાને આવે. એ મોજીલા મામા મારા રમવાને આવે. એ મને મોજ કરાવે રે મોજીલા મામા મોજ કરે, એ મને મોજ કરાવે રે મોજીલા મામા મોજ કરે, મોજ કરે. જાદુ આપે મારો ઘેટી વાળો, આપે મારો ઘેટી વાળો. એ સાહેબ, એ સાહેબ,
એ વાલા, એ ઘેટીના સીમાડાનો ધણી બોલું, એ બોલું બીજું બોલું નહીં ઓ વાલા.
બોલો મામા. જય મામા,
એ સાંભળ વાલા, એક કોટલાનો ધણી છું.
મામા
અને સાંભળ વાલા, મારા ભરોસે જીવતો હોય એ મોળો નો હોય વાલા.
મામા,
એ એક વિશ્વાસુ ધરમ છું વાલા. એ રીઝુને તો રાજ આપું અને ખીજુને તો પાંદડું નો રહેવા દઉં વાલા.
જહો જહો મારા ઘેટીના ઓટા વાળો મામો ભલો બાપ. કદાચ અહીંયા દુનિયાની મારી પાસે સાહેબ હજારો દુઃખ પીડ્યા હોય ને, એ અહીંયા આવવાની જરૂર નથી. તમારી જગ્યાએ બેઠા બેઠા ખાલી મનની મારી પાસે મારા મામાને કામ સીંધી દેજો. અને જો તમારા દુઃખને ભાંગીને ભૂકો ન કરે ને તેથી તો ઘેટીની મારી પાસે બેઠેલો મારો ઓટાવાળો મામોનો હોય બાપ, ઓટાવાળો મામોનો હોય બાપ. એક સિગરેટની મારી પાસે જો તમારા હજારો દુઃખ ભાંગીને ભૂકો ન કરે તેથી મારો ઘેટીના સીમાડાનો મામોનો હોય બાપ. અન મામાને યાદ કરતા મામા રમે ત્યારે, હે મેં તો તમને જોયા તા મામા ઘેટી રૂડા ગામ, એ મેં તો તમને જોયા તા મામા ઘેટી રૂડગા રૂડગા. હઈ મને યાદ આવે આપણી પેલી મુલાકાત. હઈ મને યાદ આવે આપણી એ પેલી મુલાકાત. મેં તો તમને જોયા તા મામા ઘેટી ગામની માય. જય હો જય હો. એ મેં તો રમતા જોયા તા મામા ઘેટી ગામની માય.
હે દેવ, હે હા વાલા, હે વાલા, 52 પાનામાં એક જોકર હોય હો વાલા.
જય હો મામા.
હા, અને હા ભલે જો આ કળજુગમાં જો 52 પાનાનું જોકર બનીને ન બતાવું તો શીબાડાના ધણીને ખોટું પડે વાલા.
તાળી પાડો મારા મામાના નામની તાળી પાડો બાપ.
હા હા બળ દેવ, હે હા બળવાલા, મને ટકોર ન હોય હો. હા, અને હા બળવાલા, હું એક ગાંડું ધરમ બોલું, બીજું બોલું નહીં વાલા.
જય હોય મામા,
હા હા બળવાલા, આ જગતમાં લખેલું તો હોવા છે, અને જો હોય વગર લખેલું વાંચું તો માનજે ગેટીના શીબાડાનો ધણી બોલ્યો વાલા.
જય હો મામા, જય હોય.
હા હા, અને હા બળદેવ, હા ફરી સભામાં કહો વાલા, હા બળ, કોઈ કુંવસી દીકરી હોય અને હા બળવાલા, એક મારો ગુરુવરના પારે આવીને ઓટલે આવીને કાહુડું પડે અને જો એ લીલું ઝાડ નો પરી બતાવું તો ગેટીના ચીવાડાને ધણીને ખોટું પડે.
તાળી પાડો મારા મામાના નામની તાળી પાડો બાપ. કદાચ ભવના દુઃખ જો ભાંગીને ભૂકો ન કરે દીધું ઘેટીના ઓટા વાળો મામાનો હોય બાપ.
મજા છે. હા હે હા બળવાલા, હે આ જગતમાં જો હું કહું છું, હે જો મારા નામે હાલે અને જો એ નખવાય જો એનો કાંટો વાગવા દઉં તો શીમડાને ધણીને ખોટું પડે.
જય હોય મામા, જય હોય મામા,
હા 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 બળ, એ હું એક ધૂળના ધણીનું ધરમ છું હો. હા હા, અને હા બળ, રેજુને તો રાજ આપું એ હો. હા, મોજ છે, મજા છે. અને હા બળે, હા હા, મારા ભરોસે હાલતો હોય ને એના જગતમાં જો આહુડો પડવા દઉં ને તો શીમડાના ધણીને ખોટું પડે વાલા.
જય હો મામા, જય હો.
હા, મોજ છે, મજા છે. અને હા વાલા, જો એ મારા ભરોસે હાલતો હોય અને આ જગતમાં જો ભીખ માંગવા દઉં ને તો શીમાડાના ધણીને ખોટું પડે વાલા.
આવે આવે એક મારા ઘેટીના સીમાડાનું ગાંડું ધરમ મામા આવે, મામા આવે. મન વેળાયું પડે પડે. હા ભરે હા ભરે મારા ઓટલા વાળું ગાંડું ધર્મ મારો મામો ઈ હા ભરે.
એ કોઈ લાગ્યો લાગ માંડે, કોઈ ભાગ્યો ભાગ માંડે, અને આ જગતમાં મામા વાળો હોય અને જો ઈ લાગિયાના લાગ તોડાવે.
હા ભલે, હા હા, આ જગતમાં જોઈ બોલો બીજું બોલું ને એ તો તમારા સીમડાને તણીને ખોટું પડે હો વાલા.
જહોય મામા,
અને હા વાલા, આ જગતમાં જો એક ફેરી બોલું બીજું બોલું નહીં, અને જો એ આપું ને જો એક નહીં, જો બે નો આપું ને તો સીમડાને ધણીને ખોટું પડે વાલા.
જહોય મામા, ભલો મામા. મારી ઓછી મૂડીનો મામા ભાગ્યો બને મારા ઘેટીના સીમાડાનું એક ગાંડું ધરામ ધરા ધરા. એ ક્યાંય સાંભળેલી વાતું નહીં, સાંભળેલી વાતું નહીં, ક્યાંય સાંભળેલું નહીં, કોઈનું કીધેલું નહીં, પણ જો મનના ધારેલા પૂરા ન કરે ને તેથી તો મારા ઘેટીના સીમાડે મામાને ખોટું લાગી હોય બાપ, ખોટું લાગી હોય બાપ. મારો વગર દોકડાનો વકીલ બને એક દી કોર્ટમાં જજની સામે ઝઘડા માંડે ઈ મામા માંડે, મામા માંડે. જેનો કોઈ ધણી નહીં એનો ધણી બને મારો મામા બને, બને. એ સાહેબ, કાકા ખૂટે, કુટુંબ ખૂટે, મામાનું મોહાળ ખૂટી જાય. અને એવા ટાણે એક હૃદયના ભાવથી આંકલો કરો અને જો તમારો નોંધારાનો આધાર બનીને ઊભો ન રહી ને તેથી તો મને ઘેટીના સીમાડે મામાને નામનો કાળો સાડીયો બાંધજો બાપ, સાડીયો બાંધજો બાપ. આ તો મારી વગર ગોળીની રાઈફલ કહેવાય, અને યાદ કરો ન્યા ભડાકા કરે ઈ મામા કરે, મામા કરે. મન વેળાયું પડે, પડે પડે. હાંભરે હાંભરે મારા વિપલા તન ઘેટીના સીમાડે મામો હાંભરે હાંભરે.
હે મોજ છે, મજા છે વાલા. હા હા, હે જો, હે હા ભળ, જો હા પારે આવ્યો હો અને જો કા કરીને ન જાઓ તો તમારા જીવન ધડીને ખોટું પડે હો.
જહો મામા,
હા હા ભળ વાલા, હા આ જગતમાં જા એ નામે હાલે ને, એ નામે જો દુનિયામાં ભડાકા ન કરાવું તો જીવન ધડીને ખોટું પડે હો. હા હા, પણ હા ભળ વાલા, નીતિએ લેજે અને નીતિએ ન લેતો. અને જા એ ઊભો રહે ને તેથી મને યાદ કરજે વાલા. જો આવીને ઊભો ન રહું ને તો સીમાડાના ધણીને ખોટું પડે વાલા. હા મોજ છે, મજા છે વાલા.
જહો મામા,
હા હા, અને હા ભળ વાલા, હે મજા કરવાની, મોજ કરવાની વાલા. હા ભળ વાલા, હે ચિંતા ન કરતો વાલા. હે જો બે ઘડીઓ જો આવીને ઊભો ન રહું લે તો સીમાડાના ધણીને ખોટું પડે હો. હા હા હા, અને હા ભળ વાલા, જેથી જો વાલા, એ એક આવડો પાડ અને જો હાંભો હાંભો જો દાંત કાઢું તો એ મારી ખાઈ ફૂલે ખોટું પડે હો. હા હા હા, અને હા બોલ વાલા, મોજ છે, મજા છે હો. હા હા, અને એ જોજો, આ બોલીને જાઉં છું અને જો પાળું નહીં તો સીમાડાને ધણીને ખોટું પડે હો. હા હા, મોજ છે, મજા છે. હે દેવ, હા હે દેવ, હા ભળ વાલા, હું એક દુખિયાનું ધર્મ છું હો વાલા.
જહો મામા.
અને હા ભળ, મને દુખિયો ટકોરો કરે અને જો ઊભો રહો હે તો તમારા જીવન ધણીને ખોટું પડે વાલા.
બોલો જહો મામા, જહો જહો મામા, જહો. મારી વળતી વેળાનો ધણી બને મારો મામો.
પણ એ આ એક સિગરેટ પીધીને એનું હું ઋણ નથી રાખતો હો. હા ભળ વાલા, જાય સિગરેટ આપી અને જાય એક ફેરી જો એને દૂધના કમળ જો દીકરો ન પૂરતો તો એ પર જીવન ધણીને ખોટું પડે.
જહો જહો મામા, જહો મામા.
મોજ છે, મજા છે વાલા. હા હા, મોજ છે.
મામા રમેશ, થોડી વાર અમારે ભાઈનો ભાવ છે, મામાને યાદ કરતા, થોડી વાર મામાને યાદ કરતા. એ વાડી રે માઈલો તો લીલો લીલો ગાંજો, એ વાડી રે માઈલો તો લીલો લીલો ગાંજો, એ ગાંજે કર્યા છે ગેલા દૂર મારી દા મારી દા, એ ગાંજે કર્યા છે ગેલા દૂર મારી દા, વાડી રે માઈલો તો લીલો લીલો ગાંજો, એ વાડી રે માઈલો મામા લીલો લીલો ગાંજો ગાંજો. એ જોગી રે પીવે કોઈ ભોગી પીવે. હા શૈલાભાઈ, શૈલાભાઈ, જોગી રે પીવે કોઈ ભોગી પીવે, એ કોઈ પીવે હોશિયાર મારી દા મારી દા, એ કોઈ પીવે હોશિયાર મારી દા મારી દા મારી દા મારી દા. એ મામાની વાડી નો યા લીલો લીલો ગાંજો. હા શૈલેષભાઈ, હા ચિરાગ, હા ચિરાગ, આમોદ આમોદ. એ જાજુ આપે મારો મામો, આપે મારો મામો, આપે મારો મામો. એ ઢોલ નગારાયા તો ઝીણા જંતર વાગે, એ ઢોલ નગારા ને જંતર વાગે, એ બંસરી વાગે ગેલી દૂર મારી દા, બંસરી વાગે ગેલી તુર વારી જા વારી જા વારી જા વારી જા. માહી સાઉન્ડને એકવાર તાળીના દાગથી બતાવો મારા વાલા જોરદાર. એ મારા મોજીલા રે મામા, મારા મોજીલા રે મામા, એ હવે આવો ને તમે હામા, એ તારા દર્શનની વાટલડી મામા જોતો રે, ટલડી મામા જોતો રે, તારા ખીજડે આવીને કાયમ મામારો તો રે, કાયમ મામારો તો રે. મારી દોયલી વેળાનો ધણી બને મારો મામો. આ ચિરાગ, આ ચિરાગ. મારી ઓશી મૂડીનો ભાગ્યો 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 ભાગ્યો, તન કોણ મનાવે મારા સયર સયર, કોણ રીજાવે તન ઘેટીના સીમાડે મારા ઓટલા વાળા. મન વેળાયું પડે પડે પડે. ભલે જાવ જાવ મારા સેવકો, ભરોસો છે ને મારા ઓટલા વાળાના નામનો, આવો ને આવો ભરોસો રાખજો મારા મામાના નામનો. અને ભલામણા જો આ જગતની માલિપા ક્યાંય હાથ લાંબો કરવા દઉં ને તેથી મને ઘેટીના સીમાડે મામાના નામનો કાળો સાડિયો બાંધજો હો બાપ, બાંધજો હો બાપ. જેનો કોઈ ધણી નહીં એનો ધણી બને મારો મામો મામો મામો.
અમારે ભાઈની યાદી છે, થોડી વાર મામાને યાદ કરતા મામા રમે છે જ્યારે, યાદ કરતા મામા રમે છે જ્યારે. જોયો આય મારા મામા મન પારકા પાદરમાં લઈ જઈ મન શેતાર તો જ નહીં મારા ધણી. આ તો મારો વગર ગોળીની રાઈફલ કેવાય અને યાદ કરો ન્યા ભડાકા કરે કરે કરે. ઈ તો હાથમાં વાટક્યો લઈ ભીખ મંગાવે.
મારી ઓછી મૂડીનો ભાગ્યો ભાગ્યો બને બને. તન કોણ મનાવે, કોણ રીજાવે મારા ઘેટીન વાળા ઈ મામા દેવ. જાઓ જાઓ મારી વસ્તી, જાઓ મારી વસ્તી, દુનિયાના ગમે ઈ શેડે વયા જાઓ, ગમે ઈ શેડે વયા જાઓ, અને હજારો દુશ્મનના ટોળા કદાચ માર માર કરતા આવતા હોય, માર માર કરતા આવતા હોય, અને હૃદય કમળની માલક્યા મારા મામાનું નામ આવી જાય, મામાનું નામ આવી જાય, અને જો હામાં હજારો દુશ્મનના ટોળાને પાણી કરીને પી ન જાવ ને, તેથી તો મને ઘેટીના સીમાડે મને મામાને ખોટ લાગી જાય હો, ખોટ લાગી જાય હો.
આમોદ આમોદ.
મારા વડવા એ વયા ગયા, એ મારા મામા તન મરીને આપ્યા ઓલા ઘેટીના શિમાડે માર, માડે માર.